હારું અલ્યા, હારું, હું હવે ઘેર હું જવાબ આલ્યો એમ કહી દઉં કે કહેતો તો કે આ નાની ગોળી હતી, મોટી તો બાકી થોડી, એવું કહી દઉં. ને કાળદેવમાં બેઠો છું ને મને મારો વખત છે આવું ઘેર જઈને.
હા, સારવાર વાટવા જવાનું છે. આ ભેંસો ને ભેંસો ગારામ છું. પેલો છોકરો શાનો બાયરીને લેવા જશે, હજી આવ્યો નહીં. અને આ ગારામાં ઘરી ઘરી કેટલું ફરવાનું, લપસી પરાય. આ ભેંસો કેટલો ગારો કર્યો છે. સાર વાટવા જવાનું, ભેંસો ફેવરવાનું, મારે એકલીને કેટલું કામ કરવાનું અને કેટલો વખો પડશે. આ બાયરી શાનો આવશે? આ છોકરો શાનો લેવા ગયો છે, શાનો આવશે શિખર? હા, મને તો સાર વાટવા જવા દે. આ સારે વાયથી તે બધું વરસાદ સારું પાણી પડી નહીં, સારે મોટી થતી નહીં, જેની જેની સાર છે, કેટલો વખો પડે છે. આ છોકરો શાનો આવશે, બાયરી શાનો આવશે? મારે એકલી કેટલી સાર વાટવાની, કેટલો બધો ઢોર છે, સાત આઠ ઢોર છે, અને એકલોનો બોધવાનો સોળવાનો કેટલો વખો, કેટલો વખો. વરસાદ તો એક દારો રહેતો નહીં, ખા ખાતો નહીં. અને ભેનામાં ગારામાં ફરવાનું મારે એકલી. બે વખત તો ભોય પડી, લપસી પડી બે વખત ધાર્યા ઘેર. પણ આ છોકરો વધવાનું ખાવાનું કેટલું કામ. બાયરી જાય છે તો એક દારો ઘેર ઊભો રહેતો નહીં, શું કરવાનું?
એમાં
હવ
એ તો કહેતી હતી કે આ તો જેની ગોળે છે ને,
આ જેની શું છે, મોટી છે, અમે શાર તો જેની રહી. અમે ગોરે તો પટી જાય કાલની આઠેમની.
હા છે ને, એ બે ત્રણ દાડા રહીને મોકલી દ્યો.
આ બે ત્રણ દાડા હું આ ભેંસો દોવાની બોવાની, મને તો ગારામાં હેડાતું જ નહીં. જવું
અમુક હાલ મજૂર કરી દઉં હેડ ને, એ તો
મજૂરે તને કઈ તો જઈ હતી, મજૂર કરી દેજે.
એ તો મજૂર કરી દઉં હેડ ને.
શાનું મજૂર કરું છું? અને તું કેટલા દાડાથી લેવા જતો જો તાનનો તો આજ આવ્યો છું, તે લઈને ના આવવું પડે તાન.
હા,
તું એ ગોરે કરવા રહ્યો તો તાન લાડવા ખાવા રહ્યો તું
ના ના ના, એ તો બે
તાન રણુજા જો છે તાન બાયરી મેલી તાન
ના, મારે થોડો કામ હતું ને એ સાઈડ હાલવાનું હતું ને બધું આમ તામ એક.
નો આ નોકરી જતો રહ્યો તો એમ કે કે હું નોકરી જતો, ડાયરેક્ટ ફોન બંધ ના કરવો પડે ઘેર, તારા હમાસા ના લેવા પડે કે હું નોકરી જતો તે મામા
હારું, હું જાઉં તાન, ઉપલા બોલાવ્યું.
ઉપરાવા બોલાવજો બસ. આ કઈ જતા રહ્યા. આ સારનો વખો, સાર મોટી હોય ને તો ફટફટ વાઢી નાખીએ દઉં. આ જેણી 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 સાર શાનો વાઢી રહેવાની? અને લાઈન તો છે દસ ખાસો બધો દૂધ ખાવા રૂપિયા યુવાન ગણવાના. આ સારે મારે વાટવાય.
મારે સારો લેવાની ખબર ના પડે. અને જ્યાં તાર ના આજ આયા ડાયરેક્ટ નોકરી જતા રહ્યા કે મજૂર કરી આલ્યો, માં મજૂર કરી આલ્યો, માં ને એકલી મેલીને જતા રહ્યા મજૂર કરવા, મજૂરો કરવા. મજૂર શું કરું? આ તો યુવાનો હું સાસ માને તો કોમ કરાઈ કરાઈ હા કાઢ નાખવાનું, બસ ફરવાનું, નરવાનું, ખાવાનું, પીવાનું, મજૂરી મારે કરવાની, કોમ ધંધો કરવો નહીં, ફરવું છે. અને શિખર નોકરી ગયો તો કે શિકારી ના ભાઈ બનાના હંગાથી ફરવા ગયો તો એ કે લગી રે વિચાર તો કરતો નહીં. અને ખાસો બધો બોધ્યો છે. અને હજી તો કે મારે તબેલો કરવો છે. તબેલો મફત થશે? કોણ કામ કરશે? હું તો કરું જ નહીં. હા, હું તો મારા બાપાની જતી રહી. આટલો બધો ડોલ લાઈન બચશે તો હું મારા બાપાની જતી કરવાની જ નહીં. પેલી જાય નાખે. પેલો પોયલો પાછો પાડ લેજે પેલા, જા પેલો પોયલો પાછો પાડ લે, એ વાળો પડે પે ભેંસ કર, ગાય કર.
હો હો
હવે આ આ પોયલો આટલો મેલાય, આમ આઘો કર, ભેંસો આગે થોડો રાખવાનો છે, આમ આઘો કર દે.
આપણે થોડો આવડે ગાના આવું બધું
આવડતું ના તો શીખો કરો ખેસો. હા, લાવો પાથરો સાઈડ
લેતો.
લે તો હડો સાર તમારે લાબાઈ બૈરીનું કામ મેલ્યા છે પિયરમાં, એટલે તમારો આખો જ હોય. એ પેલી લઈ આવો ડોલ. હજુ હું નુદરું લેવા જઈશ, આટલી લેવા જો તો
હડો
હેડો તાન લઈ દોડો પે ખોરશે.
મેલ સાલ. ના ના, એ મેલ છું નથી દોઈ નાખી કાલ બાલ.
હા તાન હું તો નહીં. હા, તું તો કહેતો હતો કે હું હોટલમાંથી ખાવા લાવવાનો છું.
હા, ગલત ટાઈમ થઈ ગયો તમે.
ગલત ફેમી નહીં થઈ ગઈ.
એ તો કાલ લેતા છે જ ને.
પણ તું કહેતો કે હું હોટલમાંથી ખાવા લાવી, હું કરું હતું આ વાહન કાલનો પણ હું વાહન નહીં કરશે.
કશું વાંધો નહીં, સાલ ચડો ને એમાં વળી.
હું કશું હું તો આ લુગડો નાય અને લુગડો બુગડો ધોયો તો ને, જો આ હું તો લુગડો વાળું છું અને તું તો કહેતો હતો કે હું હોટલમાંથી ખાવા લાવવાનો છું, તે પછી હું શું કરું હતું?
હમ એ તો કાલ લેતા આજે નથી ખાલી.
આ કાલનો વાહણે પડી ગયો છે, હું તો વાહણે નહીં કરશે. તાર બૈરી કીધું આવશે ઘસે, તું બાયરી લેવાના તો જો, એટલે હું આઈને ઘસે, પણ તું લાયો ના તે હું એવું કરું તાર આ છોકરાનો બોકરાનો લુગડો મેલી મેલીને જતો રહેશે, બધું હું કરું છું.
અને તમારે તો બસ આયુ રોધી કાઢ્યું, રોધી કાઢી. આ ગાભો કાઢી કાઢી નાખે તો હું ધોઈ જ રહીશું. સાલી આઈ ગાયો, પેલી ગાયને દોવા ના દીધું. અને આ લુગડો છે ઢગલા કરે, આ નવો લુગડો છે તે તૈયાર થઈને જતો રહ્યા અને લુગડો કાઢી કાઢી અને નાખી દીધો. એ બધું કરવાનું કરું મારો આ ઘરમાં જવું પડ્યું છે.
કઈ નાખે દે.
કઈ નહીં નાખવા. રોજ તમે હળગાવો ગેસ ને શીશરી મેલ દો. હડો, શીશરી મેલો, વઘારેલી ખીચડી ખાઈ લેશું.
એના બીજા રૂમમાં જઈને ઊંઘતો હશે.
ઊંઘવા તો ઊંઘી તો પૂછ્યા તા, હું તો નહીં રોતું.
એ તો કાલ લાવ.
હા, તમે કહેતા કે હોટલમાં લાવ્યો, પછી હોટલમાં લાવવું પડે. લઈ આવો હોટલમાં, નાકા ભૂસ્યા હુઈ જાઓ. હેડો.